દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
વાઘુભા, એ વાઘુભા,
બોલો.
ક્યાં છે વાઘભાઈ?
વાહ બાપુ, આ પેલો પેમેન્ટ આપણો લે આવી.
એવું છે? આ શું કરું તું?
હા, હું હું અંદર ઘરમાં બેઠો હતો, ટીવી જોતો હતો.
હા હા,
એ બોલો બોલો, કે શાંતિમાં ભાઈ?
બસ શાંતિ.
દેવા, અરે ભાઈ મજામાં?
વાઘુભા
આ પૂરા લેવા જતો લ્યા
હું આવી યાર, ચમ મહિને બે મહિને ટોપો કહું છું,
શું લે?
પૈસા માટે ને.
પૈસા માટે જ કર.
અઠવાડિયું હા ખાઈ જા ખાલી,
અઠવાડિયે બેઠા ના ચાલે, પૈસા લોન કરો ને તમે.
અઠવાડિયું ખમી જા. મારે ઈંડા વેચ
અઠવાડિયે અઠવાડિયે કઈ બે મહિના કર્યા તમે.
ઈંડા વેચવાના છે, ખાલી અઠવાડિયું હા ખાઈ જા બસ. પછી હું તને વાયદો નહીં બતાવું.
ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ એકસો દસ ટકા.
ચોન વી થઈ અત્યારે તારીખ આવી ગયો, બરોબર?
અત્યારે તો પૈસા લઈ જા બસ.
કો વાંધો નહીં.
હા કહી દીધું. આ કહી દે ટોપો નહીં ખવાય એટલા પૂછે.
અલ્યા ખબર કે આ તું તો વિઝા બીઝા કાઢી કોક દુબઈ જવાનો હતો.
ઓ ઓ કોક વાત મળી મને, કોકમાં વાત મળી હતી, પૂર આવી છે.
દુબઈ જવાનું પૂર નહીં આવ્યું? દુબઈમાં હા પૂર આવ્યું છે, કેન્સલ રાખ્યું ના જવાનું.
સારું, દુબઈમાં પૂર આવ્યું છે ને આપણને તો ખબર જ નહીં લ્યા.
ઓ વાહ વાહ. હા, ટીમ આવી તું બાપા, ટીમ આવી તું આપણા અમારે જોવા જોવા
હું જાઉં એટલે પહોંચાડજો હો.
હા ભાઈ હા, આ દુબઈમાં પૂર આવ્યું આપણને તો ખબર જ નહીં.
તમ તમને યાદ નહીં?
ના
હા, પૂર આવી જબરજસ્ત ટીમ આવી તું, ટીમ હમતા હમતા.
પૂરા નાખતા તું જા, પૂરા નાખતા પાછા જોથી લાવ્યો નીકળ નાખ્યા, જોથી લાવ્યો છે એના ઉપર જ નાખ્યા ઈચો પર.
હા હા, એટલે મેં કેમ પાછો
બેટા ડોમણા, તારા બાપાની બુદ્ધિ એટલે વાત પૂરી થઈ ગઈ. બુદ્ધિ એટલે વાઘુજીના બાપની. ભલે દુબઈમાં પૂર આવ્યું પણ ડોમણા આપણા પૈસાનું પૂર આવે એવું લાગે છે.
શું એ પૈસા?
તારા બાપા પ્લાન છે મસ્ત.
હા,
દુબઈમાં પૂર આવ્યું છે, ખાલી એક શબ્દ પકડાઈ ગયો ને એટલે દુબઈમાં ભલે પૂર આવ્યું પણ આપણા પૈસાનું પૂર આવ્યું લાગે છે.
કહો તને કોઈ એવું કોક સેટિંગ કરો તને કોક.
તું શાંતિથી ઘેર બેસ, હું આવું ગામમાં વાહમાં ફરી જો.
હા હા, જઈને આવું કીધું હો, જતા આવો, ફરતા આવો.
હા રે.
ઓ હું જે બે છું.
હમ જો લોભિયા હોય ધુતારા ભૂસે ના મળે, કહેવત છે ને. લાલચ લાલચ.
હા વળી આ થોડા ખરામ પડ્યા હતા વળી કે ડોશી આવ ખબર હતા.
હા હા,
હા, થોડા લાવ્યો છું બીજા ને વેડી એ સાસના પૈસા વળી થોડા ઉભા તો બે ઠેલ્યાના.
લે સંધુ ઘર લે, બસ હાલ લે હમણાં.
પણ ખરા તડકા જપ નહીં તમને કયો.
તને ખબર ના પડે, અત્યારે વી વી રૂપિયા સાસની કોથળીઓ ના થઈ ગયા છે, ખબર છે?
હાય રૂપિયા હાય રૂપિયા શું કરવાના?
હા ને, આ તો હું જો કે પેલો છોકરો વેણી જોત ભલ્યાનો, મને જતા જતા વળી કાઢે હું એક હેડો ઈદી.
શાંતિથી બેહો ખરા તડકા,
હા, એના પછી ગલ્લા લે હમણાં પેલા સંધુભાઈ વન તો કન ગમે તે.
બેહો શાંતિથી. ખરા તડકાના મત મત કરો, ખોટા મોઢા પડશો.
મને જપ થતી આ મને તો આમ પૈસો શોતી આવે ને આમ પછી છોકરા કે શું કર્યું તમે, શું કર્યું? ગાળો કાઢ્યું છોકરા, ખબર છે ઘરપણમાં પછી સેવાય ના કરે મારી. આ તો પોત પછી હું એ ભેગા કર્યા તો છોકરાને લાગે કે કર્યા છે મારા બાપાએ પૈસા.
તડકાના મોઢા પડશો એના કરતા બેહી રહ્યો, ખોટા રૂપિયા દવાખાનામાં નાખવાય ના કરતા.
મને તો જપ જ ના થાય. હજી તો કાલે તો કરણજીઓને કીધું છે કે તખાજી મારો ઉતારવા આવો કાલ, અમુક ભાઈ દોઢસો રૂપિયા થયું, કાલ મારો ઉતારવા જવાનું છે નહીં મારે તો.
જપ નહીં કે તમને ઘડીક જપ નહીં ખરા તડકા.
અરે અલ્યા મેં પછી ગલ્લા છે
હારું.
તો જપ જ ના થાય મૂવી.
અને ડોહા, હું શું કહું છું, પેલું તમે હોનાન બુટ્ટીનું કહેતા હતા વચ્ચે, તે હવે કરાવી દો કે હોનાન બુટ્ટી?
હા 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 ખા ભાવ કેટલો છે તારે હોદા સોદીનો કેટલો ભાવ છે? એ જૂના એ જૂના પહેરી જૂના પહેર તું તાર.
તમે તો જ્યારે કહીએ તાણા કેટલો ભાવ. આ બગસરો નો પહેરવાનો,
અરે જૂઠું જ પહેરાય અત્યારે, હાસુ ના પહેરાય, પડી જાય તો અમારા હાર મારો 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 જીવ કેટલો બળે મારા મારા.
આખી જિંદગી જુઠ્ઠું પહેર.
હેલો, એ સસુરજી મારી ટિકિટ કરી દેજો. હા હા, જે આપણા છે ને વાપરો, જે ઈટો હોનાની ઈટો ભાગમાં આવી છે ને એ બધી વેણતા શું દુબઈમાં છે આપણે. મને ખબર છે પૂરમાં બધું તણે તણે આવ્યું છે, હોનાની ઈટો ને બિસ્કીટ ને બે કટ્ટો લેજો ને બે કોથળા લેજો.
ખબર કોનો ફોન?
મારા સસુરજીનો છે ત્યો. એટલે હું કહું છું દોડા દોડા ખરા ને જે હોનાના દોડા એ આખું એનું બસકું બનશું અને જે ઈટો ખરી ને એ તો આપણે કોથળા બધી મોડી દઈશું. હા તો મારી ટિકિટ કરી દો. હા
ચોકણ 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 ચોકણ
મારી મારી મારી
ઉભા રહેજો. આ ગોમના છે, ફોન કરો દસ મિનિટમાં. હા, કોઈ કોઈને વાત ના કરતા, કોઈ કોઈને વાત ના કરતા.
ચોકણ ઉભા રહો કે મન પૂછવા દો હરખું.
હા હું કયો
મારે ગયો ભલા શું જવાનું છે?
ચોકણ હું થયું?
તમારું કોમ છે?
મારા આબુ છે સમ ભલા આદમી યાર, આબુ છે મારે.
હા, દુબઈ પૂર નહીં આવ્યું?
ઓવા
દુબઈ પૂરમાં હોનાની ઈટીઓ અને બિસ્કીટ આ બધું તળ તણી તણી તળામાં આવ્યું છે
હા હા
પાર્લેજી
તે ભલા આદમી મને લઈ જાઓ કે યાર, હું ના આવું?
હોનું.
હોનાની બિસ્કીટો?
એટલે હું
મને લઈ જાઓ યાર, લઈ જાઓ એકણ હું મને
ફોન આવ્યો.
મારું
ના ના, ડોમરા નહીં લઈ જાઓ, એ તો ડોમરો વધારે નહીં ઉપાડે એક. હા રેડો, હું કહું છું હવે લાઈન પર સીધી બધી કંપનીઓ કારખાનો નાખી દેવો છો.
મા મારું કયો કે મારું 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 કયો મારું કયો કે ફોન લગાઈ નહીં હું આવું.
હમ આ તો બધું હેલિકોપ્ટરમાં જવાનું, તમારું કોમ નહીં.
ના તે અમે છીએ, ડોહાની કરાવી દો ને મારી કરાવી દો, બે ટિકિટો કરાવી દો. કેટલા રૂપિયા
અરે ભલા આદમી યાર લઈ જાઓ કે જે બે એક બે હાથમાં આવી.
કેટલા રૂપિયા થાય?
બાપા મારી કરાવો કા.
તું હા ખા કે મારે ગોઠવણ થઈ તાર
એટલે પછી કટ્ટો વધારે લેતા નહીં,
આવું લવા મો લઉં.
એક કોથળો લેજો, એક થેલી લેજો.
હા
એ પછી વધારે પડતું પછી અમારે તો પકડાઈ જેવું લેવાનું.
તે છોકરાને થેલી આલશું ને અમે બે જણા કોથળો કોથળો લઈ લઈશું.
હા
જો ઓમાં બધું મફત ના જવાય,
હા
મફત મેં ના પડે, ખર્ચો થાય.
કેટલો થા?
ટિકિટ થાય પાંચસો હજારની.
અરે ભલા આદમી આવીએ સમ યાર પાંચ હજારમાં હું પાંચ હજારમાં હું બિસ્કીટ આવ
એક જણની પાંચ હજાર નહીં.
હમ
આમાં કરાવી દો તૈનાનું કરાવી દેજો.
હા દે પોચ પોચ દસ એની અડધી થાય.
અને આની ટિકિટ કેટલી?
એના લઈ જવાનું છે ને.
હા ઓહો લઈ જી એક લાવે તો ભલા આદમી જો યાર.
ના બાપા, બે લાય, બે લાય, બે બિસ્કિટ.
હા
હા તો બાર હજાર રૂપિયા દેડો તો ટિકિટ તમે નોંધાઈ દેજો એરપોર્ટ ઉપર.
બાર ઓ ન થઈ ગયો ફોન કરો ડોશી પેલા પૈસા લાય પૈસા લાય.
એટલે તમારે વિન્ડો ટિકિટ વિન્ડો સીટ જોવે છે, કઈ જોવે છે બેહવા માટે?
મેં પેલી સાદી સાદી આ તો
ચાલશે?
હા ચાલે.
માર ખોરા બેસી જાય ચિંતા ના કરો તે.
ના ના, હાલો ખોળામાં બે અડધી ટિકિટ આલે, ખોળામાં હાલો બે.
હા હા એ તો કોઈ વાંધો નહીં સાદી મારા કરાવો.
હા
મેં પેલી એસી વાળી ના કરાવતા મને મને એસી સર.
હા
મારી એસી વાળી રાખજો, હું કદી એસી બે
હાલો બે ત્રણ પેસેન્જર બીજો લસી કાઢજો સસરુજી. આપણો ગમનો ત્રણ હવે જે લાવ બરાબર ગરીબ છે અને થોડો આગળ જો આપણે ભગવાન આપણી આપણું આપણે સમજાવત ને. અને આપણે શું બાપનું છે દુબઈમાં લઈને આવવાનું છે બધું, એ ભારું આવી ગયું છે બધું.
આવો
ટોટલ બાર હજાર લીધા છે. ગલ્લો ના ના કશું કરવાનું હે ચાલશે. સારું સારું, તઈ પેસી લસી કાઢજો.
છે લાગે જવાન ખાલી કયો.
જવાનું તો કાલ હોદના ચાર વાગે બસ મેલી છે.
અરે ત્રણ વાગે તૈયાર થઈ જતા ખો તો વાર જ નહીં ઢીલો જ નહીં આ કોમમાં તો.
ઓય ઓયથી અમદાવાદ નો ખબરો તો એની પાસે દુબઈની ભાષા આવડ આવડે થાય પછી ત્યાં ભાષા અલગ બોલવી પડશે ત્યાં તો.
હા સમ એટલે એવું વેણવા નહીં એ કરે પૂરાઈ.
તો ત્યાં હું તમને શીખવાડું, તમને આવડતું હોય તો બે હું તને ખબરો તમને શીખવાડું હું.
હા હા બે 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 બે. હા અરે અરે મેલ એંડા મેંડા મુવા આમ. હા નહીં
કાલ હોદના ચાર વાગે નીકળતી સીધી બસમાં બેઠી અને પછી એરપોર્ટ આવતી ને ઉધર પગાથિયો સરતી સરતી બસમાં બેઠી, વિમાનમાં બેઠની કી બેઠતી વિમાન બેઠતી અને તો જાતી ને તો ત્યાં ઈંટો લેતી મોટી મોટી.
હા હા બેઠતી હા નેન નેન ઈટો લેતે લેતી.
તો પછી હા તો અને પોલીસ બોલો લાલ કરતી વધારે ઈંટો લેતી તો
ઓહો હા ઓહો કો વાંધો નહીં કો વાંધો નહીં આએંગે હમ આએંગે.
સમજી હતી. વિમાનમાં બેઠતી ના તો બારી બારી નહીં ખોલતી, બારી ખોલતી તો વાયરા અંદર આવતી, ગુટરું ગુટરું કરતા ઉડાડી મેલતી, વિમાન ઉડાડી મેલતી તો પોણી પડતું તે વાવાઝોડું આવતી નહીં.
हाँ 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 ओ हाँ हाँ हम बारे फिट करेंगे फिट करेंगे कांच इधर इधर खोलेंगे नहीं।
ખોલેંગે નહીં, ખોલતી.
ખોલતી
ખોલતી નહીં.
હા
નહીં, નહીં ખોલતી.
હા, હું છોકરાને શીખવાડ દઉં બધું.
હા, પાછા કમ્પ્લીટ કરાવો તો હું નીકળતી, તું બિસ્તરા બોટલા ભરતી, લુગડો બુગડો ભરતી,
હા, ને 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 કરતી ને કરતી. હા, ગોદરું બુદરું લેવાનું ઊંઘવા માટે.
નાસ્તો ભરવાનો, થેપલો બનાવી દો.
એક ઘાઘરા પહેરાવતી.
હા,
ઘાઘરો પહેરીને જવાનો વિમાનમાં ડોહા
અરે કો વાંધો નહીં, લાય લાય બિસ્કિટ મળી મોહાની. બેસ હોય ઓય, બેસ તું ઓય, આ બાજુ બે જાઓ મો.
ટી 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 T.
હા, હું તને ભાષા શીખવાડું છું.
હા હા,
विमान में बैठते तो बारी मत खोलना.
બે તને ટી
हम दुबई जाती, तू जाती, तेरी माँ जाती, तीन जन जाते दुबई. तू तीन.
ટી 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 ટી
હા, મને થોડું છોકરા ઓછું ફાવે, પણ તારા આ મને અમુક શીખવાડા ભૂલી જઉં તો. હા, અને પૈસા કો ખબર નહીં પડને કી તી તી.
ટી ટી ટી.
હા, ખબર છોકરા
ભૂલ પડે ડોહા તમાર તો, તમે નહીં ચાલો.
હા,
પૈસો પૈસો વાળો થઈ જાય તો ગોઠે ના ભાવ આપણો.
ઓ ટી.
પણ હું કહું તમને તીમાં બોલતા નહીં ફાવતું, જો પકડો ના
હા, એ તો બધું રાગ રાગ મને વાઘુજીએ શીખવા દે વિમાનમાં. હું કઈ ચિંતા કરું છું તું?
ચાલ આવડો. તું બોલ,
તું બોલ તું.
थोड़ी थोड़ी आती है मेरे को, थोड़ी थोड़ी, मेरे को नहीं आती.
હા, તું બોલ.
હું ભરવાન કીધું એમને સામાનમાં
टी टी क्या टी?
दो दो गोदरे भरने का, दो गोदरे ओढ़ने के लिए.
ये गुजराती.
હા,
બે ગોદરો તણ એ તો મને આવડે છે, તમે બીજું બીજું
હમ
થોડું હિન્દી શીખી લઉં હું થોડું.
બોલો.
હો, હા, તું મને શીખવા શીખવા હિન્દી બોલતે શીખવા.
હું શીખેલો કઈ શીખવા. ટી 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 ટી.
હા ડોશી, ખબર પૈસા ખબર ના પડી જાય. બાપુજી તો બીજા મેલા ના છે એટલે પૈસા વાળા તો તો ચાલે.
અને
પણ પેલો પાડોશી પાડોશી પૈસા વાળો થાય ગોઠા ના.
પૈસા કાકા ટી, પૈસા કાકા ટી
ડોહા
હા, પૈસા કો ખબર પડને કા નહીં.
ટી
હા, તી તૈયારી
ડોહા
આજે ટી ટી.
કરી, તૈયાર તૈયારી કરી હે.
એ ડોહા, પેલા વાઘુભાઈ ઘાઘરો કીધો તો મૂકવાનો તમારે?
હા, અરે મેકી દે, મેકી દે, ઈ મોહાને ના કોઈ મેકી દે.
અને એ છોકરા મેર પડી ગયો છે, દેવલાનું દેવું ત્રાક લેકે ભરી જશે.
મારા બેટા શિખર હુતડી લેવા મોકલ્યો છે એટલા રહ્યો આ એ લઈને આવે જલ્દી, કોથરા હોટાઈ જાય તો ઘેર લઈ જઈએ કે.
પશો પશો માની છોકરા ક્ષેત્રે જ. ના ના, अरे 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 અમે कल चार बजे हम निकलती, टिकिंग बुकिंग हो जाती, मैं आती, तखा आती, तखा की बहड़ी आती, तखा की नेना छोकरा आती, सब सब आती, होना की ईंटें मोटी मोटी लाती.
આની વાત કરો વાઘુભાઈ,
हमारे गांव के पशु होते ना, मैं फोन पाँच मिनट फोन करती.
આની વાત કરો.
हम तखा सब विमान के बैठ के जाती दुबई,
દુબઈ જો, દુબઈ હું લેવા
दुबई जाती, होना की ईंटें लेके जाती, लेने के लिए जाती.
કોના નહીં થયો?
उधर पूरा आता नहीं आती, पूरा आती.
એટલે હો કાલ સમાચારમાં હોભળ્યું તું ખરું, કોઈક વાવાઝોડું ને વરસાદ ને પૂર બધું આવ્યું હતું, બધું તણવાનું. હે
मेरी जैसी भाषा आती ना तो उधर जाती,
એટલે વેણવા જો સ્પેશિયલ તમે
ईटो वेणवा जाती, होना की बिस्किट वेणवा जाती,
તમારે તમારે આબુ હો
भाषा आती
वो थोड़ी थोड़ी आती है એકલી એકલી જાતી,
तो तो कंप्लीट जाती, कंप्लीट जाती, तखा जाती, एकली एकली नहीं, तखा जाती, मैं जाती, मानी शकन लेडी જેવું થઈ ગયું તી, मैं जाती, तखा जाती, तखा की बहरी जाती, तखा के नाना छोकरा जाती, सब जाती, सब આખો પરિવાર જાતી.
આખો પરિવાર જાતી.
અને વિમાનમાં બેઠ વિમાનમાં બેઠતી ના તો બારી નહીં ખોલતી ને તો ગુટુડ ગુટુડ કરકે ઉડ જાતી.
नहीं नहीं, मेरे को वायरेती दूध वायरेती डरती.
ડરતી તો તો हम बनती पूरे पूरी जनती चलो
मैं मैं आती तुम्हारे साथ में आती, मैं भी ईटियो वेनने आती.
तो पैसा ढीला थाती, टिकट लगती उधर तो
કેટલી પૈસી થતી?
पांच हजार थती,
પાંચ હજાર થતી.
उपला गुजम रखती.
उपला गजम ये एंडा गाती, इसलिए उपला गुजम ठेसर वालों को देती.
हाँ ये कट्टे बट्टे घर में खाली करती, कट्टा लेके जाती.
नहीं नहीं, ये तो पमदार गंज में भराती.
अच्छा
पमदार
બરાબર બરાબર, મેં પડી ગયો છે, માની શકો વાત ભરી દેવું.
ये पांच हजार बसो होती.
બરાબર, તો ફિક્સ હોતી, ટિકિટ કન્ફર્મ કરાવતી.
કેટલી વાર જતી?
ચાર બજે જતી, કાલ હોદના ચાર બજે જાતી.
કાલ હોદના ચાર બજે જતી.
हाँ रिक्शा में इधर बैठती, सीधा अहमदाबाद उतरती नहीं तो विमान में बैठ के भुरु भुरु करती दुबई भेगी जाती,
अपने गांव से रिक्शा में जाती.
रिक्शा में जाती.
कोई बात नहीं, ठीक.
अबू धाबी से कॉल आती, अबू धाबी. कोई बात नहीं, हम चार बजे आती इधर, पैसा आती, हाँ पैसा आती, हाँ हाँ ठेला ठेला लेके ठेला लेती.
मैं आता पशा आती के ठेला लेती, कोथरा बोथरा लेती.
हाँ हाँ चलो तो कल सुबह मिलती.
Okay okay okay. મારા બેટાનો દુબઈનો મેળ આવી ગયો છે. દુબઈ કશો વાંધો નહીં, ઈટીઓ ચાર પાંચ ઈટીઓ વેણી અને આ એંડા બેંડા તો પછી બે દાડા શેરી ભરાય, પણ પેલા દુબઈ જવા દે. આ વાઘુભાઈએ કીધું છે કે ઈટીઓ તણાઈને આવ્યું. આ મારો બેટો શીખર છે એટલા રહ્યો. दुबई दुबई में आती, मैं आती अभी आती, और ये एंडे कोथरे घर पे मिलते अभी आती.
हम दुबई जाती और होना लेती।
લેતી લેતી, તું
हाँ, दुबई जाती,
ડોહા,
જાતી મેં જાતી.
हम जाती।
હા,
અ, તમારે કેટલા જોડી કપડે ભરતી?
બે ધોતી લેને મેરી કે બે ધોતી અને દો દો પેરન દો પેરન દો પેરન મેરી
બે ધોતી ઓર કેટલા જોડી લેતી?
ચાર ચાર.
ચાર જોડી. તારે કોઈ મેલતી?
हाँ मिलती दो पेन।
કેટલા?
મેરી દોહાડી મેલતી, થેપલા મેલતી, ઇતના મેલતી.
तीन जाते हम, तीन लोग जाते, तीन लोग.
और भर देती।
तू ए ए
હિન્દી હારું આવડે તાર બાપાને. હિન્દુ હિન્દી હિન્દી હારી આવડતી.
મને ઓછું ફાવ.
गुजराती नहीं आती है, वो
હા,
ગુજરાતી નહીં આ
गुजराती नहीं आती है,
મસ્તી ના કરતો તો જઈને જો.
नहीं करती।
પેલી ભાષામાં બોલતી એ આવડતી તો
તખાભાઈ, हम दुबई जाती, वहां पूर आती और ईटियो वैन के आती, ठेला भर के ईटियो वैन के
हम
મને કને કીધું ડોશી?
आती, दुबई जाती।
हम भी आती।
મને કને?
तुम भी आती, हम भी जाती,
हाँ हाँ हम भी हम भी आती,
मैं जाती, मैं भी जाती.
तुम आती,
મેં બી
हाँ,
ये भी आती।
જાતી,
तुम्हारी डोशी भी आती।
हाँ
એ भी જાતી.
ત્રણ જણા જાતી,
મને કને કીધું ડોશી? હે છોકરા,
तुमको पता।
મારું જીરો પૈસો વાળું થઈ જશે.
પણ એ આવતી તો
भाभी, मेरी धोती तुम्हारे ठेले में रखती,
રખતી રખતી
हाँ रखती रखती,
तीन तीन धोती है, वो तीन धोती होती और एक जब्बा होती, तुम्हारी ठेली में रखती,
રખતી રખતી બધું રખતી,
રખતી રખતી.
हम साथ साथ जाती,
જાતી જાતી.
उसको ले ले जाती है, उसको आती है।
હા,
પર
हाँ दुबई के आती है
એને ખબર હારી પર ના.
એ
हम आती आती, मैं भी जाती.
એ હંગત જાતી તો તમને હું ફરક પડતી?
तुम दातन लेती
जी।
हाँ,
तखा भाई, दातन लेती।
हाँ लेती लेती
मैं भी लेती.
લુગડો ધોને કા હાબુ भी लेती, પૂર આવતા है तो તા, લુગડો તારવી દેતી અંદર.
આયો, તૈયાર કરો, તૈયાર કરો, તૈયાર તૈયાર કરો, સામાન ભરવાનું તૈયાર કરો.
लेती है लेती है लेती है।
ગड्डी, हे गड्डी, वहाँ बात को बेस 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 अबर ये सर्बी नहीं करने की.
हाँ हाँ नहीं करती।
घटी होने की बड़ी बड़ी ईंटें होती लेती हम.
हाँ हाँ हम लेती।
ડોહા એક થેલા વધારા કા લેતી,
હું લેવા
હોના કી ઈંટો ભરવા.
પેલા નું હું પેલો હું લેવા અંગાત આવે છે પટલો વગોનો ફોનો.
એ आती तो तुम्हारा क्या जाती, खोटा टेंशन क्यों लेती, मगज को खराब क्यों करती?
अबे यार उसको दुबई की भाषा आती है।
હા,
हाँ समझ रहे नहीं लेते हो आप,
सब आती सब आती,
बराबर बराबर बराबर.
उसको आती है तो इसलिए तो ले लेते हैं।
इन्हें आती, इन्हें आती, आ, मेरे को नहीं आती.
हाँ नहीं आती है
हाँ
तखा भाई, तुम रेडी होती
तुमको, उसको आती।
हाँ, होती होती.
हाँ
तो मैं भी दातन करके आती।
ए आती आती.
आती
उसका तो गोगड़ा भी बैठ जाती.
હા, ભાષા હારી યાર ગટી. અભટ ટુકડો હાથમાં આવે ને એ મેલતો ના.
नहीं मिलती, नहीं मिलती
ઉનો લાવે પણ ટુકડો મેલતો ના. ધાબુ ટોણું બધી બધું છે ઘેર.
આ તારો બાપો બધું બાપતી.
बाकी।
तखा भाई, मैं भी अर्धा थैला भर के लाती,
હા,
हाँ
अर्धा थैला भर देती,
ચલો ચલો ભી હમ જાતી.
रिक्शा में बैठती और खुरुर खुरुर जाती।
હા, સામાન થેલો હાલ દેખ.
होना वाली बन जाती फटफट।
તમે બે થેલા લેતી, બે થેલા લેતી, હું તો એક જ થેલા લેતી, એક જ થેલા લીધી.
लेती लेती हाँ हाँ चलेगा चलेगा चल आओ
ચાલતી.
होना भरने के लिए लेती।
હલો દેવલા, પછી મોડા અહીં પૈસા પૈસા લઈ જાય હેડ. આવો પૈસા આવી જાય તો પછી ઓટા મારતો નહીં મારા ઘેર હો. હારું હારું હા, મારી માની છોકન મેર પડી ગયો છે. બીજું હું, હા જે થવું હોય થાય, પૈસા આવી ગયા દેવલા દેવું પૂરું કરી દઈએ.
તખાભાઈ વાઘુભાઈ તો ખાટલે में बैठती और खाटले की वादे नहीं तोड़ती।
પછી તો મોટા ડખા હતી,
कैसे बैठती? चलो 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 दुबई जाती।
કોક પ્લાન બનાવતી, કોક પ્લાન બનાવતી.
वाघुभाई हम दुबई जाती, चलो हम रेडी होके आती।
मैं भी आती मैं भी आती
तखाभाई भी आती।
તું પહેલે શાંતિથી ખાટલા બેસતી,
खाटले में वादे नहीं क्यों तोड़ती, दुबई जाती।
દુબઈ જાતી.
आओ आओ
बैठती तू तखाभाई बैठती।
મેં બે આજ हेलीकॉप्टर दुबई जाती, पण पण किसी ने हेलीकॉप्टर की बारी खोल दी थी, गुटुर गुटुर करके हेलीकॉप्टर के टायर पंचर पड़ती।
हेलीकॉप्टर की टायर पंचर होती,
जब खबर ही नहीं पड़ती तो ऐसे लोग क्यों हेलीकॉप्टर में बैठती?
वो तो हमको क्या मालूम पड़ती, बराबर थी। तो दो दिन के बाद हम हेलीकॉप्टर में जाती, फाइनल गोठवी थी, लेकिन प्रॉब्लम होती तो हमको शर्मिंदा होनी पड़ती,
प्रोग्राम कैंसिल होती
प्रोग्राम कैंसिल होती, दो दिन के बाद जाती।
दो दिन के बाद जाती।
बंद रे
બે દાડે में બે દાડે में तो अच्छी भाषा सीख लेती।
दो दिन के बाद।
इटली कर आप क्या करती, इंडा बेंडा उतारनी, भैंसों को पानी पानी, गौ पाती, ये सब बाजरी पाती, सब काम खत्म करती, फिर आराम से जाती।
घऊ नहीं पाती, बाजरी पाती। ओ
मुंह तो चंपा को बोल मुंह तो चंपा को बोल के आती कि भैंस का ध्यान रखती है, उसको पानी पीवरावती, सब कुछ बोल के आवती।
दो दिन के बाद।
तो अब घर पे जाके आप पानी पाती,
भाभी अब घर जाके चूल्हा हड़गाती और बाजरी का रोटला बनाती, फिर दो दिन के बाद जाती हम।
दो दिन के बाद। हाँ दो बराबर है।
क्यों? मेरा सपना टूट जाती दुबई जाने का।
अमदार વધારો ईटो आती ना होने की, વધારે ईटो आती, ठप्पा
पमदार ज्यादा पूर आती,
ઈટો વધારે તોડીને આવતી,
टेकरा टेकरा हो जाती ईटो।
ओहो बढ़िया बढ़िया ईटियों आती।
पोखरा पोखरा हो जाती, मोटी मोटी ईटियों आती,
हम्म
ઘર જાતી.
पमदार जाती, घर जाती, कोई वांधो नहीं।
हाँ એ સપનું તો સપનું રહી ગયું.
સપનું સપનું રહી ગયું મારી માની છોકર. देखा जाती બે दिन के बाद तो जो आता हो देखा जाती, नहीं तो बिस्तरा पोटला भर के सीधा गीना बेगा हो जाती पार आवती ताने। आप वीडियो को लाइक करती, शेयर करती, सब्सक्राइब करती। जय माता दी।
ओके।